નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ જે ગુજરાત રાજ્યના આંગણવાડી બહેનો છે, આંગણવાડી કર્મચારીઓ માટે હાઈકોર્ટે હિતકારક નિર્ણય લેવામાં આવ્યો છે. તેમના પગાર વધારો બાબતે નવો પરિપત્ર છે. આંગણવાડી કર્મચારીઓ માટે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો તમે ગુજરાત રાજ્યના આંગણવાડી હેઠળ આઈસીડીએસ હેઠળ આવી રહ્યા છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. અને જો તમે ગુજરાત આંગણવાડીના કાર્યકર, કર્મચારી, તેડાગર છો તો વિડીયો એન્ડ સુધી બને રહેજો. સાથે સાથે મિત્રો, તમને આ ચેનલ પર આઈસીડીએસ હેઠળ કામ કરનારી તમામ કર્મચારી બહેનો, આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગર, પછી જે કાર્યકર છે તમામ બાબતે કોઈ પરિપત્ર આવે, પગાર આવે, ન્યૂઝ આવે, કોઈ નવી ભરતી આવે, અન્યથા કોઈ પણ આઈસીડીએસ હેઠળ લગતી હરેક માહિતી આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી, ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર અને સહાયકોને એટલે કે મિત્રો આંગણવાડી વર્કર્સના, આંગણવાડી હેલ્પર્સના પગાર એટલે સેલરી અંગે એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. જસ્ટિસ એસ સુપેહિયા અને જસ્ટિસ આરટી વાસાણીની બેન્ચે સરકારે 6 મહિનાની અંદર આંગણવાડી કાર્યકરોને માસિક 24,800 અને સહાયકોને 20,300નું વેતન ચૂકવવાનો નિર્દેશ આપ્યો છે. આ આદેશમાં હાઈકોર્ટે પણ સ્પષ્ટતા કરી છે કે આ વર્ષે 1 એપ્રિલથી બાકી રહેલી રકમ એટલે કે એરિયર્સ પણ તેમને ચૂકવવી પડશે. અગાઉ આંગણવાડી કાર્યકરોને 14,800 અને સહાયકોને 10,000 મળતા હતા. તેમને મિત્રો હવે વધારીને આંગણવાડી કાર્યકરોને 24,800 રૂપિયા આપવામાં આવશે અને મિત્રો સહાયકોને 20,300 વેતન ચૂકવવામાં આવશે. આ વેતન સાથે મિત્રો 1 એપ્રિલથી મિત્રો જે બાકી રહેલી એરિયર્સ પણ સાથે ચૂકવવાની માંગણી કરવામાં આવી છે. હાઈકોર્ટના ચુકાદાઓની મુખ્ય વાતો. આ ચુકાદો માત્ર અરજી કરનારા કર્મચારીઓ પૂરતો મર્યાદિત નથી, પરંતુ રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોના કાર્યરત તમામ કર્મચારીઓને લાગુ પડશે. હાઈકોર્ટે તમામ કર્મચારીઓના લાગુ પડશે અને હાઈકોર્ટે જણાવ્યું કે જે કર્મચારીઓના કોર્ટનો સંપર્ક કર્યો નથી તેમને પણ સમાન લાભ મળશે અને તેમને અલગથી અરજી દાખલ કરવાની જરૂર નથી. મિત્રો, જસ્ટિસ નિખિલ એસ.એલ. કેરિયલ બંધારણની કલમ 14 અને 16નો 1નો ઉલ્લેખ કરીને સમાનતાનો સિદ્ધાંત પર ભાર મૂક્યો છે. તેમણે જણાવ્યું છે કે સરકાર આંગણવાડી કર્મચારીઓ સાથે અન્ય સરકારી કર્મચારી જેવો જ વ્યવહાર કરવાથી ભેદભાવ કરી રહી છે, જે બંધારણીય સિદ્ધાંતોનો વિરુદ્ધ છે. તો મિત્રો, ભેદભાવનો અંત આવતા જસ્ટિસ નિખિલ એસ કે ફેરિયલે આ બંધારણની કલમ અનુસાર ચર્ચા કરી છે મિત્રો. ત્યારબાદ નિયમિત કરવા માટે નીતિ પણ નોંધવામાં આવી છે. હાઈકોર્ટે સરકારને આંગણવાડી કર્મચારીઓ માટે કાયમી કર્મચારીઓની જેમ જ વેતન અને લાભો ચૂકવવા માટે 6 મહિનાની એક યોગ્ય નીતિ બનાવવાનો પણ આદેશ આપ્યો છે. અને આ નીતિમાં પોસ્ટનું વર્ગીકરણ, પગાર ધોરણ અને એરિયર્સની ચૂકવણી જેવી બાબતોનું પણ ધ્યાન રાખવું પડશે મિત્રો. શા માટે ચુકાદોને એક મહત્વપૂર્ણ છે? આ ચુકાદો આંગણવાડી કાર્યકરો કર્મચારીઓ માટે એક મોટી જીત છે, જેમણે વર્ષોથી ઓછા વેતન અને કાયમીકરણ માટે સંઘર્ષ કર્યા છે. અગાઉ સિંગલ જજ દ્વારા જારી કરેલા આદેશને સરકાર પડકાર્યો હતો, પરંતુ ડિવિઝન બેન્ચ નીચલી કોર્ટના ચુકાદોને માન્ય રાખીને કર્મચારીઓની તરફેણમાં નિર્ણય લીધો હતો મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.